દોસ્તો, અત્યારે ભાઠાવાળી મેલડીમાં જ આવી. અત્યારે ફાઇનલી આપણે ભાઠાવાળી મેલડીમાં બાજુ રસ્તો જાય છે તે બાજુ પહોંચી ગયા છીએ. આ ભાણગઢની મઢી છે. આ અત્યારે આપણા દોસ્તો છે બધા આપણે ભેગા થયા છે. અત્યારે બધાને રામ રામ કરવી છે. અમારા ચેનલના માણસ છે પ્રતાપભાઈ. થોડોક રસ્તો ખરાબ છે એટલે એમાં 3 કિલોમીટર, એટલે ગાડી જોઈ જોઈ નાખવી. પછી આ રસ્તો સારો આવી જાય છે ઠેઠ મંદિર સુધી. અત્યારે આ રસ્તામાં ગટર ગાળે છે પાણી લેવા માટે તળાવમાં, મંદિરના તળાવ માટે. તો ચાલો અત્યારે આપણે અહીંયાથી હાલીને મંદિરે જવી. તો ફાઇનલી અત્યારે આપણે મંદિરે પહોંચી ગયા છીએ. મંદિરનું બેકગ્રાઉન્ડ જોવો, માતાજીના પગે અત્યારે લાગ્યા, ઉપર ચડ્યા આપણે. મંદિરનો દરવાજો ચાલો ખોલવી અને માતાજીના દર્શન કરવી. માતાજીના દર્શન કરી કંકુનું ટીલું કરી અને માતાજીની પ્રસાદી લેવી.
અને પ્રસાદી કેમેરાવાળા મેનને પણ આપી. અત્યારે આપણે પાણી પીવી. માતાજીના મંદિરે છે પાણીનો પરબ. અને કેમેરાવાળા ભાઈને પણ તમે પીવો પાણી. આ રસોડાનો સામાન છે. આ તપેલા જો મોટા મોટા, કડાયા છે, ડોલું છે, આ થાળીયું છે. આમાં બધા પ્રસાદી થાળી વાટકામાં લેશે. અને આ મોટી સગડી છે, આની અંદર પૂરી નાખે છે. આમાં ચૂલો છે, આ ચૂલાનું કડાયું છે. કડાયા ચૂલા ઉપર મૂકી અને પૂરી તળે છે. અને લાકડા છે, આ જો લાકડા, બધા લાકડા અહીંયા જ રહેશે, કોઈ અહીંથી ચોરતું નથી. આ એક છપ્પર છે, છપ્પરની નીચે પ્રસાદી પણ માણસો લેશે. ચાલો મોટું છપ્પર જોવી. આ મોટું છપ્પર છે, અહીંયા હજારો માણસો પ્રસાદી લેશે. આ તમે જોઈ શકો છો. અત્યારે આ મંદિર મેલડીમાંનો થંભ છે. આ થંભની માથે અહીંયા ધજા ચડે છે. અને આ ત્રિશુળ. તો અત્યારે દોસ્તો, અમારી ચેનલ ભગુ દાદા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. જય મા મેલડીમાં, જય ભગુ દાદા.